સ્વાગત. આપણે સૌ જીવનમાં શાંતિ અને સાચી દિશાની શોધમાં હોઈએ છીએ, ખરું ને?
હા, બિલકુલ. એ જ મુખ્ય શોધ છે બધાની.
તો આજે આપણે એ જ દિશામાં થોડું માર્ગદર્શન મેળવવા શ્રી પ્રેમાનંદજી મહારાજના એક સત્સંગ, જે 30/9/2025ના રોજ થયો હતો, તેના ઊંડા વિચારો પર નજર કરીશું.
હા, અને આ ચર્ચાનો આધાર gujaratitv.com પર પ્રકાશિત થયેલો એક અહેવાલ છે.
બરાબર, જે કદાચ સેવક માધવ જસાપરા દ્વારા સરસ રીતે સંકલિત કરવામાં આવ્યો છે. તો ચાલો આમાંથી મુખ્ય બોધપાઠ તારવીએ.
ચોક્કસ, શરૂ કરીએ.
આ મૂળ સત્સંગ તો પ્રશ્નોત્તરી રૂપે હતો, એટલે ઘણા વિષયો પર વાત થઈ હશે. આપણે મુખ્યત્વે શાંતિ, ભક્તિ, જીવનના પડકારો એ બધા પર ધ્યાન આપીશું.
હા, એ જ યોગ્ય રહેશે. મુખ્ય મુદ્દાઓ પર ધ્યાન કેન્દ્રિત કરીએ.
તો પહેલો જ પ્રશ્ન લઈએ, મનની શાંતિ.
હા.
આજકાલ આ સૌથી મોટો સવાલ છે લગભગ બધા માટે. મન શાંત કેમ રહે? મહારાજજી શું કહે છે?
જો, મહારાજજીની વાત એકદમ સીધી અને સ્પષ્ટ છે. શાંતિ ક્યાંય બહારથી નથી આવતી. એ તો મન શેના પર ધ્યાન કેન્દ્રિત કરે છે એનું પરિણામ છે.
એટલે જરા વિસ્તારથી સમજાવશો?
હા, એટલે જો તમે ભગવાનમાં મન લગાવો, જે શમ છે, શાંત સ્વરૂપ છે, શાંતાકારમ આપણે કહીએ છીએ ને, તો શાંતિ મળે.
અને જો સંસારમાં ધ્યાન જાય તો?
તો સંસાર તો વિષમ છે, ઉતાર ચઢાવ, અશાંતિ. ત્યાં ધ્યાન રાખો તો પછી અશાંતિ જ મળવાની. મન જેવું ચિંતન કરે તેવું બની જાય.
બરાબર.
તો ધ્યાન બદલવું પડે. એના માટે કોઈ ચોક્કસ ઉપાયો બતાવ્યા એમણે?
હા, ચોક્કસ. એમણે કહ્યું કે ભગવાનના નામનો જપ કરો, એમની લીલા કથાઓ સાંભળો, એમના ચરિત્રોનું ગાન કરો અને આપણા કર્મો એ ભગવદ અર્થે કરો.
અને બીજું કંઈ?
સૌથી અગત્યનું, પાપ કર્મોથી બચવું એ અનિવાર્ય છે. પેલું ગીતાનું વાક્ય યાદ છે ને, અશાંતસ્ય કુતઃ સુખમ.
હા.
જેના મનમાં શાંતિ નથી એને સુખ ક્યાંથી મળે? સાચી વાત. આજના સમયમાં જે ઓવરથિંકિંગ ને ડિપ્રેશનની વાતો થાય છે, એના માટે પણ આ માર્ગદર્શન કામ લાગે નહીં?
બિલકુલ. મહારાજજીનો ઇશારો એ જ છે, નકારાત્મક વિચારો આવે એને પકડીને બેસી ન રહેવું. એને બદલે મનને સતત સતત ભગવાનના સ્મરણમાં રાખો, જેમ કે રાધા રાધા જપ.
એમણે પેલું સૈનિકનું ઉદાહરણ પણ આપ્યું હતું ને?
હા, બહુ સરસ ઉદાહરણ છે. જેમ સૈનિક યુદ્ધમાં હથિયાર વગર ન જાય, તેમ આપણે આ માયારૂપી સંસારમાં નામ જપના સાધન વગર ન રહેવું. કાઉન્ટર હોય, માળા હોય, કંઈક સાથે રાખવું. એ ખરાબ આદતોથી બચાવે, આપણી આંતરિક શક્તિ વધારે.
હવે બીજો એક વ્યવહારુ પ્રશ્ન લઈએ. ઊંઘ અને ભજનનું સંતુલન. કોઈએ પૂછ્યું કે ઊંઘ બહુ આવે તો નામ જપમાં તકલીફ પડે, તો શું કરવું?
અહીં મહારાજજીનો જવાબ મને બહુ ગમ્યો. બહુ જ પ્રેક્ટિકલ છે. એ એમ નથી કહેતા કે ઊંઘ ઓછી કરી નાખો.
ઓ, તો શું કહે છે?
એ કહે છે કે ભાઈ, યુવાનો માટે 5-6 કલાકની સારી ગાઢ ઊંઘ જરૂરી છે. શરીરને આરામ આપો.
પણ
પણ જાગ્યા પછીનો જે સમય છે એનો પૂરેપૂરો ઉપયોગ પૂરી નિષ્ઠાથી, સજાગતાથી ભજનમાં કરો. મુખ્ય વાત એ છે.
એટલે ક્વોલિટી ઊંઘ અને ક્વોલિટી ભજન પર ભાર છે.
બરાબર. અને એમણે એ પણ કહ્યું કે જો ભગવાનનું સ્મરણ કરતા કરતા ઊંઘ આવી જાય તો એ ઊંઘ પણ એક પ્રકારની સમાધિ જેવી છે, નિદ્રા સમાધિ.
વાહ, આ તો બહુ સરસ વાત કહી. એમણે પોતાના યુવાન સમયનો પ્રસંગ પણ કહ્યો હતો ને, પેલો ચોટલી બાંધવાવાળો.
હા, જ્યારે તીવ્ર અનુષ્ઠાન કરતા ત્યારે ઊંઘ ના આવી જાય એટલે પોતાની ચોટલી ઝૂંપડીના છાપરા સાથે બાંધી દેતા.
એટલે પ્રયત્ન તો કરવો પડે આળસ સામે.
ચોક્કસ.
એ એમની તીવ્ર નિષ્ઠા બતાવે છે. પણ સામાન્ય સાધકો માટે એમનો સંદેશ સ્પષ્ટ છે. જરૂરી આરામ લો, જેથી બાકીના 18 કલાક પૂરી સ્ફૂર્તિથી ભજન અને કામ કરી શકો. ઓછી ઊંઘથી દિવસભર સુસ્તી રહે એના કરતાં આ સારું.
બરાબર. હવે આગળ વધીએ. શારીરિક આસક્તિ. શરીર માટે, સ્વાસ્થ્ય માટે બહુ ચિંતા રહે, એ લગાવ ઓછો કેમ કરવો?
આનો ઉપાય મહારાજજી બહુ સુંદર આપે છે, સંત સેવા.
સંત સેવા. એનાથી શારીરિક આસક્તિ ઓછી થાય. કઈ રીતે?
જુઓ, જ્યારે આપણે કોઈ સાચા ભગવત પ્રેમી મહાત્માની, સંતની નિસ્વાર્થ ભાવે સેવા કરીએ છીએ, ત્યારે આપણું ધ્યાન, આપણી શક્તિ એ સેવામાં લાગે છે. એનાથી આપણા પાપ અને અજ્ઞાન ઓછા થાય છે. અને જ્યારે ધ્યાન સેવામાં જાય ત્યારે શરીરની નાની મોટી તકલીફો, એની ચિંતાઓ ગૌણ બની જાય છે. પ્રેમનું કેન્દ્ર શરીર મટીને ભગવાન અને એમના ભક્તો બને છે. એટલે ભગવાનમાં પ્રીતિ વધે અને શરીરનો મોહ આપોઆપ ઘટે. ઓ, આ તો બહુ ગહન વાત છે. સેવા દ્વારા મોહ ઘટાડવો. સરસ. હવે બાળકોના સંસ્કારની વાત. આજના યુગમાં જ્યાં મોબાઈલ મુખ્ય છે, ત્યાં બાળકોને સંસ્કાર અને ભક્તિ તરફ કેમ વાળવા? શિક્ષકો અને મા-બાપ માટે આ મોટો પડકાર છે.
હા, મહારાજજી પણ આ પડકાર સ્વીકારે છે. એ કહે છે કે મોબાઈલને કારણે બાળકોનું ધ્યાન બહુ ભટકે છે, એટલે દબાણ નહીં કરવાનું.
તો પછી?
જે બાળકો સાંભળવા તૈયાર હોય, સમજવા માંગતા હોય, એમને પ્રેમથી સમજાવવાનું. મહાન સંતોની વાતો, દેશ માટે બલિદાન આપનારા વીરોની વાતો, એમના પ્રેરક ચરિત્રો સંભળાવવા. એનાથી સારા ભાવો જાગે.
અને એમના ચારિત્ર્ય ઘડતર માટે ચાર મુખ્ય બાબતો કહી હતી ને?
હા, બહુ મહત્વની ચાર વાતો.
પહેલું, brahmacharya નું પાલન, શક્તિ બચાવવા માટે. બીજું, નિયમિત વ્યાયામ, શરીર સ્વસ્થ રાખવા. ત્રીજું, પવિત્ર સાત્વિક ભોજન, મન શુદ્ધ રાખવા. અને ચોથું, વડીલોને નમસ્કાર, ચરણ સ્પર્શ, વિનમ્રતા અને આદર માટે.
અને સાથે પેલું 5 મિનિટ નામજપનું પણ કહ્યું હતું.
હા, દિવસમાં 5 મિનિટ પણ નામ જપની ટેવ પડે તો બહુ સારું. અને નિયમિત દિનચર્યા, ખાસ કરીને બ્રહ્મ મુહૂર્તમાં ઉઠવું. આ બધું જીવનને વ્યર્થ જતું બચાવે છે.
હવે એક થોડો ગહન પ્રશ્ન, જ્ઞાન યજ્ઞ એટલે શું? અને પેલો પ્રશ્ન કે શું સતોગુણ પણ માયા જ છે?
જ્ઞાનયજ્ઞના મહારાજજી બે અર્થ સમજાવે છે. એક તો સામાન્ય અર્થ, ભગવાન વિશે, શાસ્ત્રો વિશે, સંતોના ઉપદેશ વિશે ચર્ચા કરવી, જ્ઞાન વહેંચવું. આપણે જે કરી રહ્યા છીએ એ પણ એક નાનો જ્ઞાનયજ્ઞ જ કહેવાય.
બરાબર, એનાથી જ્ઞાન ભક્તિ વધે.
હા, અને બીજો ગહન અર્થ છે આત્મસાક્ષાત્કાર સંબંધિત, એટલે કે સ્થૂળ, સૂક્ષ્મ, કારણ, આ ત્રણેય શરીરો અને એના હું કરું છું એ ભાવથી ઉપર ઉઠીને પોતાના શુદ્ધ આત્મ સ્વરૂપમાં સ્થિર થવું એ પરમ જ્ઞાનયજ્ઞ છે.
અને સતોગુણ વિશે શું કહ્યું? એ પણ માયા છે?
હા, બિલકુલ. સત્વ, રજસ, તમસ ત્રણેય ગુણ માયાના જ બંધન છે. પણ ફેર એટલો કે સતોગુણ સોનાની બેડી જેવો છે, જ્યારે બીજા બે લોઢાની.
તો સતોગુણનો ઉપયોગ શું?
મહારાજજી કાંટાનું ઉદાહરણ આપે છે. પગમાં કાંટો વાગ્યો હોય તો એને કાઢવા બીજા કાંટાનો ઉપયોગ કરીએ ને?
હા.
બસ એમ જ રજોગુણ અને તમોગુણ રૂપી કાંટા કાઢવા માટે સતોગુણ રૂપી કાંટાનો ઉપયોગ કરવાનો. સાત્વિક જીવન જીવીને સતોગુણ વધારવાનો, જેથી રજસ તમસ દબાય.
અને પછી?
સતોગુણનું શું? પછી ભક્તિ અને ભગવાનની કૃપાથી એ સતોગુણના બંધનમાંથી પણ મુક્ત થવાનું, ગુણાતીત બનવાનું. અંતે તો બંને કાંટા ફેંકી દેવાના છે.
સમજાયું. હવે પ્રેમ બહુ વપરાતો શબ્દ છે, પણ એનું સાચું સ્વરૂપ શું? મહારાજજીએ પ્રેમ વિશે શું કહ્યું?
મહારાજજી પ્રેમની એકદમ પરાકાષ્ઠા વર્ણવે છે. પ્રેમ એટલે પોતાનું ભાન ભૂલી જવું. હું જેવું કંઈ યાદ જ ન રહે, બસ ફક્ત ને ફક્ત જેનાથી પ્રેમ છે, ભગવાન, એ જ યાદ રહે, અખંડ સ્મરણ.
એટલી બધી તન્મયતા.
હા, એટલી તન્મયતા કે શરીરનું દુનિયાનું ભાન ન રહે. પેલી પંક્તિ છે ને, પિય મૂર્તિ નૈનન બસે ઓર ન કછું સુહાય. પ્રિયતમની મૂર્તિ આંખમાં વસી જાય પછી બીજું કંઈ ગમે જ નહીં. દેહ, ઘર, કુટુંબ બધું ભૂલાઈ જાય. પ્રિયતમની વાત આવે ને આંખમાં આંસુ આવી જાય. બસ રાધા રાધા, કૃષ્ણ કૃષ્ણ જ રહે.
આ તો બહુ ઊંચી અવસ્થા થઈ. પણ રોજિંદા જીવનમાં કામ કરતા કરતા આવી ભાવ સમાધિ જેવી સ્થિતિ કેમ આવે?
એ નિરંતર ભજન અને ભગવાનની કૃપાથી જ શક્ય બને.
જ્યારે ભક્તનું સંપૂર્ણ આત્મસમર્પણ થઈ જાય, નવધા ભક્તિનું છેલ્લું પગથિયું, ત્યારે ભગવાન સાથે એવો ભાવ સંબંધ બંધાય છે.
પછી શું થાય?
પછી વ્યક્તિ કર્તાપણાના ભાવ વગર યંત્રની જેમ કામ કરતો રહે. શરીર કામ કરતું હોય પણ ચિત્ત તો ભગવાનમાં જ હોય. મહારાજજીએ ગોપીઓનું કેવું સરસ ઉદાહરણ આપ્યું.
હા, પેલું દહીં વેચવાવાળું?
હા, દહીં વેચવા નીકળી છે પણ કૃષ્ણ પ્રેમમાં એટલી ડૂબેલી છે કે દહીં લઈ લોને બદલે ગોવિંદ લઈ લો, દામોદર લઈ લો એમ બોલે છે. આ અવસ્થામાં તો ભગવાન પોતે બુદ્ધિમાં બેસીને કામ કરાવે, જેમ અર્જુનના સારથી બન્યા હતા.
અદ્ભુત. હવે નિંદા અને પ્રશંસાની વાત. બીજાની નિંદા ન કરવી એ સમજાયું, પણ જ્યારે કોઈ આપણી પ્રશંસા કરે ત્યારે જે અહંકાર ખુશ થાય છે એનાથી કેમ બચવું?
હા, બહુ બહુ અગત્યનો મુદ્દો છે. અહંકારને પ્રશંસા બહુ ગમે. મહારાજજી સાવધાન કરે છે કે પોતે પોતાની પ્રશંસા કરવી કે બીજા કરે એ સાંભળીને ખુશ થવું, આ બંને આપણા પુણ્યનો નાશ કરે છે.
ઓ, પુણ્યનો નાશ?
હા, પુણ્ય કમાવવું અઘરું છે, ગુમાવવું સહેલું. અને એ જ રીતે બીજાની નિંદા કરવી કે સાંભળવી એનાથી પાપ વધે છે.
તો ઉપાય શું? પ્રશંસા થાય ત્યારે શું વિચારવું?
ઉપાય છે અનાસક્તિ અને નમ્રતા. કોઈ વખાણ કરે તો મનમાં એમ વિચારવું કે આ ગુણ કે સફળતા મારી નથી, ભગવાનની કૃપા છે. મનમાં એનો સ્વીકાર ન કરવો.
અંદરખાને એમ રાખવું કે હું કંઈ નથી.
હા, એમ જ વિચારવું કે હું ખરેખર કેવો છું એ તો મારો ભગવાન જાણે છે. પેલો શ્લોક છે ને ચૈતન્ય મહાપ્રભુનો,
તૃણાદપી સુનીચેન.
હા, તણખલાથી પણ નીચા માનવું, માનની આશા ન રાખવી અને પોતાના સારા કામોનું વર્ણન ક્યારે ન કરવું.
ખૂબ સરસ. એક પ્રેક્ટિકલ પ્રશ્ન હતો. અશુદ્ધ જગ્યા હોય, જેમ કે ટોયલેટ, ત્યાં મનમાં ગીતાના શ્લોકનું ચિંતન કરાય?
હા, મહારાજજીએ સ્પષ્ટ કહ્યું કે માનસિક ચિંતનમાં વાંધો નથી. મનથી શ્લોકનો અર્થ વિચારો કે ભગવાનનું નામ લો, એમાં દોષ નથી. મન તો સૂક્ષ્મ છે.
પણ બોલીને નહીં?
ના, વાણીથી ઉચ્ચારણ અશુદ્ધ જગ્યાએ કે અશુદ્ધ અવસ્થામાં ન કરાય. વાણીથી પાઠ કે જપ તો પવિત્ર થઈને પવિત્ર જગ્યાએ જ કરવા.
અચ્છા. અને ગીતાપાઠ જેવા સારા કામનું ફળ આપણે બીજા કોઈને, ખાસ કરીને જે ગુજરી ગયા હોય, એમને આપી શકીએ?
હા, આપી શકાય, સંકલ્પ કરીને. પણ એની એક રીત છે.
શું રીત છે?
પહેલા એ કર્મ અને એનું ફળ ભગવાન શ્રી કૃષ્ણને અર્પણ કરવું પડે, કૃષ્ણાર્પણમસ્તુ. પછી ભગવાનને પ્રાર્થના કરવાની કે આ ફળ અમુક વ્યક્તિને મળે. મહારાજજીએ બેંકનું ઉદાહરણ આપ્યું.
કેવી રીતે?
જેમ આપણે વિદેશ પૈસા મોકલવા હોય તો પહેલા અહીંની બેંકમાં જમા કરાવીએ, પછી ત્યાં પહોંચે. એમ જ ફળ પહેલા ભગવાનને સોંપવાનું, પછી એ યોગ્ય જગ્યાએ પહોંચાડે. ભગવાન જ સાચા ડિસ્ટ્રીબ્યુટર છે.
વાહ, બહુ સરસ સમજાવ્યું. હવે એક સંવેદનશીલ મુદ્દો, ક્રોધ.
ખાસ કરીને શિક્ષકો અને મા-બાપ માટે. બાળકોને શિસ્તમાં રાખવા કડક થવું પડે, પણ ક્રોધ તો ભજનનો નાશ કરે. આનું શું કરવું? આનો મહારાજજીએ બહુ સુંદર રસ્તો બતાવ્યો છે. એ કહે છે, સાચો ક્રોધ ક્યારેય ન કરવો, તો પછી શિસ્ત કેમ જાળવવી?
જરૂર પડે તો ક્રોધનો ફક્ત અભિનય કરવો, નાટક કરવું. સાચો ક્રોધ તો કરનારને અને જેના પર થયો બંનેને બાળે છે, નુકસાન કરે છે.
અને બાળકો પર એની ખરાબ અસર થાય.
હા, બાળકોના મનમાં ક્રોધના સંસ્કાર ઊંડા ઉતરી જાય. એટલે મહારાજજી કહે છે, ભલે પેલી કહેવત છે, બીનું ભય હોય ન પ્રીતિ. થોડો ડર કદાચ જોઈએ, પણ એ નમ્ર શાસનથી આવવો જોઈએ. અભિનય કરો, પણ અંદરથી શાંત રહો.
અને મોટા થતા બાળકો સાથે તો વધુ ધ્યાન રાખવું પડે.
ચોક્કસ. અને ઘરમાં જે ગુસ્સો થાય, અપશબ્દો બોલાય, એની બાળકો પર બહુ ગંભીર અસર થાય છે.
કેવી અસર?
એમનું અંતઃકરણ, એમની વાણી બધું દૂષિત થાય. એ ક્રોધના સંસ્કાર ગ્રહણ કરે છે, જે ભવિષ્યમાં એમના માટે જ મુશ્કેલી ઊભી કરી શકે. એટલે ઘરમાં પ્રેમ અને શાંતિનું વાતાવરણ બહુ જ જરૂરી છે.
સાચી વાત. હવે વિદ્યાર્થીઓ અને યુવાનોની વાત કરીએ. ભણતર, કેરિયર, ભવિષ્યની ચિંતા, આ બધાથી સ્ટ્રેસ, ઉદાસી, એકલતા આવે ત્યારે શું કરવું?
આવી સ્થિતિ માટે મહારાજજીનો એક જ અચૂક ઉપાય છે, ભગવાનનો સહારો લો, નામ જપ કરો. એ જ સાચા મિત્ર છે, સાચા મદદગાર છે. મનને શક્તિ ત્યાંથી જ મળશે.
અને બીજું કંઈ? જીવનશૈલીમાં ફેરફાર?
હા, એ પણ જરૂરી છે. brahmacharya નું પાલન, સાત્વિક ભોજન, નિયમિત દિનચર્યા, સમયસર ઉઠવું, સૂવું, વ્યાયામ કરવો અને રોજ થોડો સમય સત્સંગ સાંભળવો.
આ બધાથી શું ફાયદો થાય?
આનાથી બુદ્ધિ શુદ્ધ થાય, તેજ બને, મનમાં ઉત્સાહ આવે, આત્મવિશ્વાસ વધે અને જીવનમાં નિષ્ફળતા આવે તો એનો સામનો કરવાની હિંમત પણ ભગવાન જ આપે છે.
હવે ભોજનની શુદ્ધતા. આજકાલ બજારની વસ્તુઓમાં એટલી ભેળસેળ હોય છે, તો ભજન સાધના માટે શુદ્ધ ભોજન ક્યાંથી લાવવું?
અહીં પણ મહારાજજી બહુ વ્યવહારુ સલાહ આપે છે. એ કહે છે કે બને ત્યાં સુધી બહારનું, હોટેલ, રેસ્ટોરન્ટનું ખાવાનું ટાળો.
ઘરનું જ ખાવું.
હા, ઘરમાં જે મળે એ શુદ્ધ રીતે સ્વચ્છતાથી બનાવો, પ્રેમથી ભગવાનને ભોગ ધરો અને પછી પ્રસાદ તરીકે ગ્રહણ કરો.
બહારના ભોજનમાં શું વાંધો?
બહાર કોણ બનાવે છે, કેવા ભાવથી બનાવે છે, કેટલી શુદ્ધતા રાખે છે એ આપણને ખબર નથી હોતી. એ મોટાભાગે રજોગુણી કે તમોગુણી હોય છે. એનાથી મન ચંચળ બને, ભજનમાં રુચિ ન રહે. એટલે ઘરનું સાદું સાત્વિક ભોજન જ ઉત્તમ.
બરાબર.
હવે મનની અંદરના યુદ્ધની વાત. એક બાજુ મન ભક્તિ કરવા માંગે, બીજી બાજુ દુનિયાના વિષયો તરફ ખેંચાય, જાણે અંદર કોઈ રાક્ષસ બેઠો હોય. આનું શું કરવું?
આ તો દરેક સાધકનો અનુભવ છે. સુમતિ કુમતિ, દૈવી વૃત્તિ આસુરી વૃત્તિનો સંઘર્ષ. મહારાજજી કહે છે કે આ આસુરી વૃત્તિઓ, આ વાસનાઓ બહુ જબરી હોય છે, છુપાયેલી રહે.
એટલે ગમે ત્યારે બહાર આવી શકે?
હા, વર્ષો સુધી દબાયેલી હોય ને અચાનક ઊભી થઈને પતન કરાવી દે. એટલે સતત સાવધાન રહેવું પડે. ઉપાય એક જ, ભજનનું બળ વધારવું.
નામ જપ, સત્સંગથી.
હા, નામ જપ, સત્સંગ, સંત સેવા, આ બધાથી દૈવી શક્તિ વધારવી, જેથી આસુરી વૃત્તિઓને હરાવી શકાય. એમણે પેલું નારદજનક સંવાદનું ઉદાહરણ આપીને વિદેહ સ્થિતિ સમજાવી.
હા, જેમાં સ્ત્રી અને દિવાલમાં ફરક ના લાગે.
બરાબર. એવી અનાસક્તિ કેળવવાની છે. એ જ્ઞાન અને વિવેકથી આવે. ઘરમાં રહીને પણ ભોગોની નકામિતા સમજવાની છે અને સતત જાગૃત રહીને હરિશરણમ, ભગવાનના શરણે રહેવાનું છે.
અને આ બધા આંતરિક દુશ્મનોમાં કામ વાસનાને સૌથી મોટો શત્રુ કહ્યો છે, નહીં?
હા, ગીતાના આધારે મહારાજજી સ્પષ્ટ કહે છે, કામ એ જ્ઞાનીનો પણ કાયમી દુશ્મન છે. અને આ કામનામાંથી જ બીજા બે મોટા વિકાર જન્મે.
કયા બે?
જો કામના પૂરી થાય તો લોભ જાગે, હજી વધુ જોઈએ. અને જો કામનામાં કોઈ અડચણ આવે તો ક્રોધ આવે.
અને ક્રોધથી તો બુદ્ધિનો નાશ થાય.
હા, ગીતા કહે છે ને, કામાત સંજાયતે ક્રોધ બુદ્ધિનાશાત પ્રણશ્યતિ. ક્રોધથી મૂઢતા, મૂઢતાથી સ્મૃતિભ્રમ, સ્મૃતિભ્રમથી બુદ્ધિનાશ અને બુદ્ધિનાશથી સર્વનાશ. આટલો ભયંકર શત્રુ છે.
તો એનાથી બચવાનો ઉપાય?
ઉપાય એ જ નામ જપનું કવચ પહેરી રાખવું, સતત સાવધાન રહેવું. જે વ્યક્તિ, વસ્તુ કે જગ્યાથી વાસના જાગે એનાથી દૂર રહેવું અને પૂરો વિશ્વાસ રાખવો કે ભગવાન જ આપણી રક્ષા કરશે. કરો સદા તિનકી રખવારી.
સાચી વાત છે. છેલ્લે વૃંદાવન સેવાની વાત હતી. કોઈ ગ્રુપ ત્યાં સફાઈ સેવા કરે છે, તો વધુ લોકોને કેમ જોડવા અને પેલી પવિત્ર વસ્તુઓ જે મળે એનું શું કરવું?
લોકોને જોડવા માટે મહારાજજી કહે છે કે એમને ધામ સેવાનો મહિમા સમજાવો. કહો કે વૃંદાવન જેવી પવિત્ર ભૂમિની સેવા કરવાથી મોટા પાપ નાશ પામે છે, બધી મનોકામના પૂરી થાય છે. આ સાંભળીને લોકો જોડાશે.
અને પેલી મૂર્તિઓ, વસ્ત્રો વગેરેનું શું?
હા, એ બહુ અગત્યનું છે. જે જૂની તૂટેલી મૂર્તિઓ, ભગવાનના વસ્ત્રો, ચિત્રો મળે એને નદીમાં ન ફેંકવા કે કચરામાં ન નાખવા. એનાથી પ્રદૂષણ અને અનાદર બંને થાય.
તો શું કરવું?
યોગ્ય રીત છે કે યમુના કિનારે થોડે દૂર જમીનમાં ખાડો ખોદીને આ બધી વસ્તુઓને આદર સાથે ભૂસમાધિ આપી દેવી.
વાહ, આ તો ખૂબ જ સુંદર અને વ્યવહારુ ઉપાય બતાવ્યો. તો આખી ચર્ચાનો સાર એ જ નીકળે છે કે મહારાજજીનું માર્ગદર્શન રોજિંદા જીવન માટે છે.
હા, બિલકુલ.
નામ જપ, પોતાને જોતા રહેવું, મન પર કાબુ, નિસ્વાર્થ સેવા અને દરેક પરિસ્થિતિમાં ભગવાનની કૃપા પર શ્રદ્ધા, આ જ શાંતિ અને સંતોષનો માર્ગ છે.
અને એક છેલ્લો વિચાર મને આવે છે કે આધ્યાત્મિકતા એટલે ક્યાંક દૂર જઈને બેસી જવું એમ નથી, પણ આપણા રોજિંદા જીવનમાં આપણા મનની અંદર જે યુદ્ધ ચાલે છે એમાં સતત જાગૃત રહેવું.
બરાબર. આંતરિક શત્રુઓ સામે સતર્ક રહેવું.
હા, કામ, ક્રોધ, લોભ સામે લડતા રહેવું અને ભક્તિ અને સેવાના નાના નાના પણ નિયમિત કાર્યો કરવા, એમાં જ મોટી શક્તિ રહેલી છે. આ જાગૃતિ જ સાચી સાધના છે.
ખૂબ સરસ. આ ઊંડાણપૂર્વકની ચર્ચા gujaratitv.com પર પ્રસ્તુત થયેલા અહેવાલ પર આધારિત હતી, જે સંભવતઃ સેવક માધવ જસાપરા દ્વારા સંકલિત છે. આશા રાખીએ કે સાંભળનારને આમાંથી પ્રેરણા મળી હશે.
ચોક્કસ મળી હશે.
આપના વિચારો, આપના પ્રતિભાવો અમને નીચે કોમેન્ટ બોક્સમાં જરૂર જણાવજો. અમને જાણવાની ઉત્સુકતા રહેશે.
હા, જરૂર.
અને હા, જો આપને અમારો આ કાર્ય ગમ્યો હોય તો gujaratitv.comને લાઇક કરજો, તમારા મિત્રો સાથે શેર કરજો અને અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. ફરી મળીશું. રાધા રાધા.
રાધા રાધા.